પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર બસો ને નેવું, એકાણું ને બાણુંમાંથી લઈશું આપણે. આ વાત છે કાશ્મીર વામ માર્ગીનો બહુ ત્રાસ હતો. વામ માર્ગી એટલે કે તંત્ર વિદ્યાના જોરે કામ કરે એ એને કહેવાય વામ માર્ગી. મંત્ર, તંત્ર અને મેલી વિદ્યા ઉપર બધા ઉપર અજમાવતા હોય, એનું બહુ જોર હતું કાશ્મીરમાં. તો એ એનું નિવારણ કરવું એવું કાશ્મીરના રાજાએ ઠાકુરજીને વિનંતી કરી હતી. તો આપણે એ પ્રસંગ લઈએ પાના નંબર બસો ને નેવું ઉપરથી. પ્રભુજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે અને આપ શ્રીની પ્રસન્ન પ્રશંસા સાંભળીને ચારેય સંપ્રદાયના વૈષ્ણવ દર્શન કરવા આવ્યા. એટલે કે વૈષ્ણવ ખરા, ચારેય સંપ્રદાયના વૈષ્ણવ. તો કયા કયા? તો એ આપણને ઠાકોરજી ત્રેવીસમાં વચનામૃતમાં આપણને આવે છે કે રામાનુજાચાર્ય, પછી માધવાચાર્ય, પછી વલ્લભાચાર્યજી અને નિંબાકાચાર્યજી. આ ચાર આચાર્ય છે જે વૈષ્ણવ ધર્મ ચલાવે છે. એમાં વિશેષ આપણને ઠાકોરજી ત્રેવીસમાં વચનામૃતમાં સમજાવે છે, પણ અત્યારે આપણે બધું અનુસંધાન નહીં લઈને ચાર ચારેય વૈષ્ણવના સંપ્રદાયના દર્શન કરવા આવે છે. તો એ આ ચાર વૈષ્ણવ સંપ્રદાયવાળા આવ્યા. વિદ્વાનો પણ સાથે આવે છે. શ્રીજી આગળ આવીને વિનંતી કરે છે, જે રાજ, આ ભૂમિને કૃતાર્થ કીધી અને અમને સનાત કર્યા, રાજ અમારું વડું ભાગ્ય. એટલે કે આ બધાય સંપ્રદાયના વૈષ્ણવ આપણા ઠાકોરજીના દર્શન કરીને અહોભાગ્ય અનુભવે છે, કેમ કે કાશ્મીરની ભૂમિને પાવન કરી ઠાકોરજીએ પધારી. શ્રીજીએ વૈષ્ણવનું સમાધાન ભલી વાતે કર્યું. પછી રાજા અને ત્યાં બિરાજમાન વૈષ્ણવો બધાએ વિનંતી કરી અને કહ્યું, જે રાજ, આ દેશમાં વામમાર્ગી અને અન્ય માર્ગી લોકો ઘણા છે. બીજા બધા ગામના માયાવાદીઓને આપે નિવાર્યા છે, પણ અહીંયાના અન્ય માર્ગીઓના વિવાદને આપ નિવારશો તો સારું. વિદ્વાનોની વિદ્વાનો આપશ્રીની આજ્ઞા માગીને વિદાય થયા. ઠાકોરજીએ આજ્ઞા આપી દીધી. બે દિવસ પછી એક વામ માર્ગી બ્રાહ્મણ બે શ્લોક કરીને આવ્યો. એટલે કે બે દિવસ પછી આ બધાને જો ગામે ગામમાં ખબર તો પહોંચી ગયા છે કે પ્રભુ શ્રી gopallal કાશ્મીરમાં બિરાજે છે, એટલે હવે આ લોકોને શાસ્ત્રાર્થ કરવું છે. કોને? વામ માર્ગીઓને. એટલે સામે ચાલીને એમાંથી એક બ્રાહ્મણ આવે છે શ્લોક લઈને. શ્રીજી સન્મુખ આવીને તેનો અર્થ સમજાવવા કહ્યું કે આ શ્લોકનો અર્થ સમજાવો, આ શ્લોક વેદોક્ત છે એમ કહ્યું અને આનો અર્થ કહો. અહીંયા શ્લોક લખેલો નથી. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ બે પોથી એમની પાસે મૂકી અને કહ્યું કે તું આમાં જો, પણ તેનો અર્થ તેને આવડ્યો નહીં. એટલે કે ઠાકોરજીએ એનો જવાબ આપવા માટે બે પોથી મૂકી કે તારો જવાબ આમાં છે, પણ તોય એને સમજ આવી નહીં.
ત્યારે શ્રીજીએ ગીતાનો એક શ્લોક કહ્યો અને તેનો અર્થ કરીને શ્રીજીએ પૂછ્યું, તું ભગવાનને માને છે? એટલે ગીતાજીના શ્લોક ઉપરથી હવે સામો સવાલ કરે છે ગોપાલલાલજી કે તું ભગવાનને માનો છો? આ શાસ્ત્રાર્થ છે, એકાબીજા કરે છે. વામ માર્ગી શરમાતા કહ્યું, રાજ, અમારું ગજુ કેટલું? અમે તો આપને શ્લોકનો અર્થ પૂછવા આવ્યા છીએ. ત્યારે શ્રીજીએ સામવેદની એક સમધિત સામનમ ઋચાનો અર્થ તેને પૂછ્યો. એટલે કે હવે તને તું જે શ્લોકનો અર્થ મને પૂછવા આવ્યો છે ને, તો તું આ ઋચાનો અર્થ મને સમજાવ, એવું આપણા શ્રી ગોપાલલાલજીએ વામ માર્ગી બ્રાહ્મણને પૂછ્યું અને કહ્યું, બોલ પંડિત, આ વેદ શું કહે છે? ત્યારે બ્રાહ્મણ મૂંઝાણો અને મહાન અકળામણ થવા લાગી. એનું સર્વ અભિમાન ઓસરી ગયું. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી વિનંતી કરી, મહારાજ, મારો અપરાધ ક્ષમા કરો. અને તેનો અર્થ બ્રાહ્મણથી થઈ શક્યો નહીં. પોતાની હાર તો કબૂલી લીધી. ત્યારે શ્રીજીએ ભગવતના વચન, વેદની સ્તુતિ વગેરે ભલી ભાતેથી તેનું સમાધાન કરીને તેના વાદનું નિવારણ કર્યું. એટલે કે પેલાને કંઈ આવડ્યું નહીં, પણ ઠાકોરજી એનો સાચો જવાબ આપી દીધો. હવે નિવારણ થયા પછી તે બ્રાહ્મણ મનમાં બહુ ખેદ પામ્યો. શ્રીજીએ બ્રાહ્મણને કહ્યું કે બ્રાહ્મણ અવતાર ધરીને આવા કુડા જૂઠા શ્લોક કરવાના નહીં, અમો તને એટલું જ કહીએ છીએ. પછી તે વિવાદ બંધ કરીને વિદાય થઈ ગયો. હજી આ લોકો હાર્યા નથી, એ લોકોનું જોર બહુ હતું. બીજા દિવસે રાજાની હાજરીમાં, એટલે કે કાશ્મીરના રાજા, એમની હાજરીમાં એક બ્રાહ્મણોની મોટી સભા બોલાવવામાં આવી. એમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પ્રશ્ન કર્યો, બ્રાહ્મણનો ધર્મ તથા કર્મ શું, એના આચરણ કેવા હોય? ત્યારે એક બ્રાહ્મણ પંડિતે રાજાને કહ્યું, રાજન, આ તો ઈશ્વર છે, આચાર્યજીનું ઘર છે, એમનાથી વાદ વિવાદ કરવો અમારું કામ નથી. એટલે કે જે સારા બ્રાહ્મણ છે ને એ તો સમજી ગયા છે કે આપણે આ ઠાકોરજી સાથે વિવાદ ન કરાય. વેદ વેતા, વેદના નિયંતા, ધર્મશાસ્ત્રજ્ઞ છે, એનાથી મિથ્યાવાદ કરવાથી શું લાભ થાય? તે અમારું સર્વથા કાર્ય નથી. ત્યારે હવે વામ માર્ગી બ્રાહ્મણ બોલે છે. વામ માર્ગી બ્રાહ્મણને જવાબ તો આપવો જ છે, એટલે જવાબ દે છે. પ્રશ્ન શું હતો? બ્રાહ્મણનું ધર્મ કર્મ શું ને આચરણ કેવા હોવા જોઈએ? ત્યારે વામ માર્ગી એનો જવાબ આપે છે, ભસ્મ અને રુદ્રાક્ષની માળા તો બ્રાહ્મણનું લક્ષણ છે. ત્યારે હવે સારા બ્રાહ્મણ જવાબ આપે છે. એક કનોજિયો બ્રાહ્મણ બોલે છે, વામદેવ, તું જુઠ્ઠું બોલે છે, તે સમાધાને તું જીતીશ નહીં, એ તો મૂરખનું સમાધાન છે. એટલે કે તું જવાબ આ પ્રકારે જવાબ નહીં દઈશ, તું ખોટું બોલી રહ્યો છે. ત્યારે રાજાએ બ્રાહ્મણ કનોજિયાની સામું જોયું ત્યારે બ્રાહ્મણે રાજાને એકાંતે બેસાડીને વેદોક્ત વાત કરી, જે વામદેવ એ વાત જૂઠી કહે છે. કેમ કે જો બ્રાહ્મણ બ્રાહ્મણ શાસ્ત્રાજ્ઞ શાસ્ત્રાર્થ કરતા હોય ને, શાસ્ત્રને જાણતા હોય, રાજા જાણતા નથી. આપણા ઠાકોરજી તો જાણે છે, પણ રાજા નથી જાણતા. એટલે આ કનોજિયા બ્રાહ્મણે એક બાજુ લઈને રાજાને બધી વાત કરી કે ભાઈ, આ જે જવાબ આપી રહ્યો છે ને બધી ખોટી વાત છે, શાસ્ત્રમાં આ પ્રમાણે લખ્યું છે. એ કર્મ કોઈ બ્રાહ્મણનું નથી. વેદ પુરાણમાં બ્રાહ્મણને ખટ કર્મ કરવા તેવા ઋષિના સકામ વચન છે. એટલે કે કરવાનું તો આ પ્રકારે છે બ્રાહ્મણે, પણ રુદ્રાક્ષની માળા ધારણ કરવી એવા વચન તો કીધા જ નથી શાસ્ત્રમાં. પ્રથમ ગુસાઈજીને પૂછીને તમને કહું. ત્યારે પંડિત ભટ્ટાચાર્ય કનોજિયો શ્રીજી આગળ આવ્યો અને વાતનો પ્રસંગ શ્રીજીને પૂછ્યો, જે રાજ, કૃપા કરીને કહો. ત્યારે શ્રીજીએ કૃપા કરીને સર્વને કહ્યું, જે બ્રહ્મને જાણે તે બ્રાહ્મણ, અને બ્રાહ્મણ કોઈ જાતે જાતિ વિશેષ નામ નથી, બ્રાહ્મ નામના દેવતા છે. તે જેનામાં વાસ કરે છે તેનું આચરણ કરે તે બ્રાહ્મણ. એ વાક્યનો મરમ સમજાવીને દેવતાવાદથી બધાના મનનું સમાધાન કર્યું. એટલે ઠાકોરજીએ આવી રીતે શાસ્ત્રાર્થ કર્યું. આપણને આમાં અઘરું પડે, પણ ઠાકોરજીએ આપણા આ બધા માટે પરિશ્રમ કેટલો બધો લીધો છે આપણે એ જાણવાનું છે. પછી ભટ્ટાચાર્યજી કનોજિયા પંડિત મહારાજ પાસે જઈને ગોપાલલાલજીને સર્વ વાત કરી. ત્યારે રાજા બોલ્યો, જે વામદેવ, તું એક વાતનો નિર્ધાર કર, પછી તું કહીશ તેમ કરશું નહીં. એટલે તું તારી વાત માની, તારી વાત જે છે નક્કી કર, પછી તું કહીશ ને એમ અમે કરશું નહીં. ત્યારે વામદેવ બોલ્યો, જે અમે ક્યાં એ શું અમારે વિવાદ કરવો શું કામનો? ત્યારે ભટ્ટાચાર્ય રાજા પ્રત્યે કહ્યું, જે મહારાજ, તમારા ભાગ્ય સમાન બીજા કોઈનું આવું ભાગ્ય નથી. તમો મહાન ભાગ્યશાળી છો કે જે શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છો અને અમને દ્રઢ પ્રતીતિ એવી થઈ છે કે પુષ્ટિ માર્ગ વેદોક્ત માર્ગ છે અને તેનું અનુસરણ આપ કરો તે અત્યંત શ્રેયકર છે. તે મહારાજાએ ગ્રહણ કરવો. બ્રાહ્મણ જે વિવાદી હતા તેનું સર્વનું નિવારણ કર્યું. પંડિત બ્રાહ્મણો દ્વારા પુષ્ટિમાર્ગની સર્વોત્તમતાનું પ્રતિપાદન થતાં બીજા દિવસે સંવત સત્તરસો ને આઠના માક્ષરવદી છઠને સોમવારે સમગ્ર કુટુંબ સહિત મહારાજાએ પ્રભુ શ્રી ગોપાલલાલજી પાસે નામ ગ્રહણ કર્યું. એટલે કે કાશ્મીરના રાજાને અત્યારે શરણદાન મળ્યું અને સઘળા કુટુંબ સહિત રાજા સેવક થયો. નગરમાં જે જયકાર વર્તાવ્યો અને રાજાએ કહ્યું કે મારા નગરમાં જે શ્રી ઠાકોરજીના શરણે આવે તેનું જ મોઢું હું જોઈશ. પછી શ્રીનગરમાંથી અસંખ્ય જીવોએ નામ ગ્રહણ કર્યું અને આપ શ્રીએ સર્વને નામ શરણ આપીને સેવક કર્યા. એટલે ઠાકોરજી એક લીલા કરે ને એમાં અનેક લીલા હોય છે. ઠાકોરજી એક તો કાશ્મીર પધાર્યા, રાજાને શરણદાન આપ્યું, વામ માર્ગીઓને ધ્વસ્ત કર્યા અને ત્યાંના બ્રાહ્મણોને પણ વામ માર્ગીઓથી હેરાનગતિથી નિવારણ કરાવ્યું. અત્યારે આટલું જ બોલી માં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.